શ્રાવણ માસના પ્રથમ શુક્રવારથી આ વ્રતની શરૂઆત થાય કે કરાય છે જો પ્રથમ શુક્રવારે ન થઈ શકે તો બીજા શુક્રવારથી પણ શરૂ કરી શકાય છે પ્રાતઃકાલે ઉઠીને સ્નાનવિધિથી માની તસવીર સામે પાંચ દિવેઠનો ઘીનો દીવો કરવો અબીલ ગુલાલ અને પુષ્પોથી પૂજા કરવી સ્તુતિ પ્રાર્થના કરીને કથા સાંભળવી આ વ્રત કરનાર સ્ત્રીએ પીળા વસ્ત્રો પીળા અલંકારો કે પીળા રંગની વસ્તુઓનો ત્યાગ કરવો અને લાલ વસ્ત્રો પહેરવા પીળા મંડપ નીચે સૂવું નહીં અને ચોખાનું પાણી ઓળંગવું નહીં કથા પૂરી થયા પછી પાંચ દેવેટોના દીવાથી આરતી ઉતારવી ખાંડના શિરાનો કે સાકરનો પ્રસાદ વહેંચવો અને પોતાના સંતાનની રક્ષા માટે માતાજીને પ્રાર્થના કરવી વ્રતના દિવસે એક ટાણું કરવું જૂઠું ન બોલવું કોઈની નિંદા ન કરવી આખો દિવસ માના જાપ જપવા જીવંતિકાનું વ્રત કરનારના સંતાન પર માની અમી દ્રષ્ટિ રહે છે અને તેઓ દીર્ધાયુષી થાય છે પ્રાચીન કાળમાં શીલભદ્રાનગરીમાં સુશીલકુમાર નામે એક રાજા રાજ કરતો હતો તેની રાણીનું નામ સુલક્ષણા હતું રાજા રાણી ઘણા દાની અને ધર્મિષ્ટ હતા તથા બધી વાતે સુખી પણ તેમને એક વાતનું દુઃખ હતું તેમને શેર માટીની ખોટ હતી એમને એક પણ સંતાન હતું નહીં તેથી રાણી બા ચીતામાં સુકાતા જતા હતા એમને મન સંસારના બધા સુખ ઝેર જેવા થઈ ગયા હતા એક દિવસની વાત છે રાણી સુલક્ષણા મહેલના ઝરોખામાં બેઠી બેઠી બહાર ચોગાનમાં રમતા બાળકોને એકીટસે નિહાળી રહી હતી એટલામાં એની એક પ્રિય દાસી ત્યાં આવી ચડી આ દાસી સુયાણીનું પણ કામ કરતી હતી એટલે ગામમાં કોઈને સુવાવડ આવે તો સૌ તેને બોલાવતા દાસી ઘણી સમજુ હતી એ રાણીના મનોભાવ તરત સમજી ગઈ તેને રાણીને કહ્યું રાણીજી તમે આટલી બધી ચિંતા શા માટે કરો છો ખોટું ન લગાડો તો તમને એક વાત કહેવા માંગુ છું જેથી તમારું વાંજિયા મેનુ હંમેશને માટે દૂર થઈ જશે જલ્દી બતાવ મને રાણીએ કહ્યું દાસીએ ધીમેથી રાણીના કાનમાં કહ્યું સાંભળો રાણીજી ગામમાં એક બ્રાહ્મણીને ત્રીજો મહિનો જઈ રહ્યો છે તમે આજથી જ વાત ફેલાવી દો કે તમે સગર્ભા છો અને મા બનવાના છો બસ ત્યારબાદનું બધું કામ હું સંભાળી લઈશ પૂરે દિવસે બ્રાહ્મણી જે બાળકને જન્મ આપશે તે હું તમને લાવીને સોંપી દઈશ દાસીની વાત સંભાળી રાણીએ પ્રથમ ખચવાટ અનુભવ્યો પણ દાસીએ દાસી ઘરની પાછલી બારીથી ચોર પગલે બ્રાહ્મણીના ઓરડામાં આવી અને બાળકને ઉઠાવીને ઘરની બહાર નીકળી ગઈ એ સીધી રાણી પાસે પહોંચી અને જઈને બાળક સોંપી દીધું રાણી તો ખુશખુશ થઈ ગઈ ત્યારબાદ તરત જ મહેલમાં સમાચાર ફેલાવી દેવામાં આવ્યા કે રાણીએ એક સુંદર પુત્રને જન્મ આપ્યો છે આખા નગરમાં આનંદ આનંદ છવાઈ ગયો ઘેર ઘેર દીપમાલા પ્રગટી આખું નગર ઉત્સવ ઉજવી રહ્યું છે ત્યારે બાળકની સાચી માં બ્રાહ્મણી વિલાપ કરે છે પુત્ર ગુમ થવાથી રડે છે ટળવળે છે ત્યારબાદ બ્રાહ્મણીએ જીવંતિકાનું વ્રત શરૂ કર્યું તેથી મા જીવંતિકા બ્રાહ્મણીનો પુત્ર જે મહેલમાં રાજકુમાર થઈ ઉછરી રહ્યો છે એની રક્ષા કરવા માંડી રાણીએ તેનું નામ શિલસેન પાડ્યું હતું શિલસેન મોટો થવા લાગ્યો એ યુવાના થયો ત્યારે રાજા સુશીલકુમાર અને પેલી બ્રાહ્મણીનો પતિ મરણ પામ્યા અને શિલસેન રાજગાદીએ બેઠો તે ઘણો દયાળુ અને ધર્મિષ્ઠ હતો પ્રજા તેની કુશળતાથી ઘણી ખુશ થઈ થોડા સમય પછી એ પિતાનું શ્રાદ્ધ કરવા માટે ગયાજી જવા નીકળ્યો રસ્તામાં એને એક વણિકના ઘેર ઉતારો રાખ્યો આ વાણિયાને છ બાળકો થયા અને વારાફરતી છઠ્ઠા દિવસે મરણ પામ્યા આજે વણિકના ઘેર સાતમા પુત્રની છઠ્ઠી હતી ઘરના બધા ઊંઘી ગયા હતા ત્યારે મા જીવંતિકા શિલસેનનું રક્ષણ કરતા બારણા પાસે ઊભા હતા મદ્રાત થતા વિધાત વણિકના પુત્રના લેખ લખવા આવ્યા એ ટલે જીવંતિકા માતાએ આડું ત્રિશુળ ધર્યું અને કહ્યું દેવી વિધાતા તમે અહીં કેમ આવ્યા વાણિયાના દીકરાની આજે છઠ્ઠી છે એટલે તેના લેખ લખવા આવી છું માં જીવંતિકાએ વિધાતાને પૂછ્યું બહેન લેખમાં શું લખશો ત્યારે વિધાતાએ જવાબ આપ્યો કે એના ભાગ્યમાં છે તે લખીશ કે આ બાળક કાલે સવારે મરણ પામશે આ સાંભળી જીવંતિકાએ કહ્યું ના ના વિધાત્રી એવું તમારાથી ન લખાય જ્યાં મારા પગલાં પડે ત્યાં તમે આવું અમંગળ કદાપી ન લખી શકો માટે આ બાળકનું આયુષ્ય સો વર્ષનું લખજો છેવટે વિધાતાએ મા જીવંતિકાની આજ્ઞા માથે ચઢાવી દીર્ધાયુષ્ય લખીને ચાલતા થયા બીજા દિવસે વાણિયાએ પોતાના બાળકને જીવતો જોયો તો એ ગદગદ થઈ ગયો એને ખાતરી થઈ ગઈ કે આ બધું આ મુસાફરના મંગલ પગલાંના પ્રતાપે જ થયું છે શીલસેન બીજા દિવસે જવા તૈયાર થયો ત્યારે વાણિયાએ ખૂબ જ આગ્રહ કરીને ફરીવાર આવવા કહ્યું શીલસેને હા પાડી ત્યાંથી એ ઘણા દિવસે ગયાજી પહોંચ્યો પોતાના પિતાની શ્રાદ્ધ ક્રિયા પૂરી કરી જ્યાં એ પિંડદાન કરવા જતો હતો ત્યારે નદીમાંથી બે હાથ બહાર આવ્યા આ જોઈ શીલસેનના અચરજનો પાર ન રહ્યો તેણે પંડિતોને આનું કારણ પૂછ્યું પણ પંડિતો તેનો કોઈ જવાબ આપી શક્યા નહીં આમાં બીજો હાથ કોઈ દેવીના હાથ જેવો લાગતો હતો એને પિંડ એક હાથમાં મૂકી દીધો આમ શ્રાદ્ધ ક્રિયા પતાવી શિવસેન પોતાને ગામ આવવા ચાલી નીકળ્યો ફટોફટ તો શિવસેન બરાબર એક વર્ષે પેલા વાણિયાને ઘેર આવ્યો અને રાત વાસો રહ્યો એ દિવસે વાણિયાને ત્યાં ફરી બાળકનો જન્મ થયે છ દિવસ થયા હતા રાત પડતા જ વિધાતા છઠ્ઠીના લેખ લખવા આવ્યા તો મા જીવંતિકાએ તેમને રોકીને સો વર્ષનું આયુષ્ય લખવા કહ્યું વિધાતાએ આજ્ઞા માન્ય રાખી લેખ લખીને પાછા ફરતી વખતે જીવંતિકા માને પૂછ્યું મા તમે આ રાજકુમારનું રક્ષણ શા માટે કરો છો આ ક્ષણે જ શિલસેનની આંખ ખુલી ગઈ તેને કોઈક વાત કરી રહ્યું હોય તેમ લાગ્યું તે ચૂપચાપ પથારીમાં પડ્યો પડ્યો આ સંવાદ સાંભળવા લાગ્યો મા જીવંતિકાએ કહ્યું દેવી વિધાતા આ રાજકુમારની માતા વર્ષોથી શુક્રવારે મારું વ્રત કરે છે તે દિવસે પેલા વસ્ત્રો પહેરતી નથી પેલા અલંકારો પણ ધારણ કરતી નથી ચોખાના પાણીને ઓળંગતી નથી અને પીળા માંડવા નીચે જતી નથી આથી મારે આ રાજકુમારની રક્ષા કરવી પડે છે એ જ્યાં જાય ત્યાં મારે જવું પડે છે તેના લીધે હું આજે વાણિયાને ઘેર છું જ્યાં સુધી વાણિયાને ઘેર મારો વાસ હોય ત્યાં સુધી હું તેના બાળકનું અહિત શી રીતે થવા દઉં ભલે કહી વિધાતા જતા રહ્યા આ સાંભળી શિલસેન વિચારામાં પડી ગયો એની માતા કોઈ વ્રત કરતી હોય એવું એને યાદ ન હતું છતાં એને માતાને પૂછી ખાતરી કરવા નક્કી કર્યું સવાર થતાં વાણિયાએ જોયું તો તેનો બીજો દીકરો પણ જીવતો જણાયું એને લાગ્યું કે નક્કી આ શિલસેન કોઈ મહાન માણસ છે બીજે દિવસે શિલસેને રજા માંગી ત્યારે વાણિયાએ એમને આનંદથી રજા આપી ઘણા જ દિવસે શિલસેન પોતાના રાજ્યમાં પહોંચ્યો મહેલે જઈને માને પૂછ્યું મા તમે ક્યું વ્રત કરો છો બેટા હું કોઈ વ્રત કરતી નથી રાણી સુલક્ષણા બોલી આથી શિલસેનને શંકા પડી કે આ મારી સગી મા નથી પોતાની માને શોધી કાઢવા માટે એને શ્રાવણ માસના પ્રથમ શુક્રવારે આખી નગરીને જમાડવાનું આમંત્રણ આપ્યું સાથે સખ્ત સૂચના આપી કે દરેકે પીળા વસ્ત્ર પહેરવા બધા જમવા આવ્યા ત્યારે શિલ્સેને આજ્ઞા કરી કે નગરમાં તપાસ કરો કે કોઈ રહી ગયું છે થોડી વારે અનુચરોએ આવીને કહ્યું કે એક બ્રાહ્મણી પીળા વસ્ત્ર પહેરીને આવવાની ના પાડે છે આજે એને પીળા વસ્ત્ર નહીં પહેરવાનું વ્રત છે આ સાંભળી રાજકુમાર ગદગદ થઈ ગયો એને તરત બ્રાહ્મણી માટે લાલ રંગના વસ્ત્ર મોકલાવ્યા એ પહેરીને બ્રાહ્મણી આવી શીલસેન સામે આવતા જ એના ધાવણમાંથી દૂધની ધાર છૂટી અને શીલસેનના મોંમાં પડી આ જોતા જ નગરજનો અચરજમાં પડી ગયા અને એકી અવાજે બોલી ઉઠ્યા આ જ રાજકુમાર શીલસેનની માતા છે ત્યારબાદ શીલસેને રાણી સુલક્ષણાને બધી વાત પૂછી રાણીએ રડતા રડતા બધી વાત જણાવી દીધી શિલસેન પોતાની સગી જનેતાને ભેટી પડ્યો અને એને પોતાની સાથે મહેલમાં રાખી એ દિવસથી આખા ગામની સ્ત્રીઓએ પોતાના સોયા બાળકોની રક્ષા માટે મા જીવંતિકાનું વ્રત કરવાનું શરૂ કરી દીધું શિલસેને વર્ષો સુધી સુખપૂર્વક રાજ કર્યું હે મા જીવંતિકા તમે જેમ બ્રાહ્મણીના બાળકનું રક્ષણ કર્યું તેવું વ્રત કરનાર સૌના બાળકોનું રક્ષણ કરજો અને એમને સુખ સંપત્તિ આપજો